સામેથી પકડી પકડીને લઈ આવે, જમાડે, ચા પાણી પીવડાવે.
આજે તો કેવી રીતે કૂવો ખોદ્યો છે?
પૂછી લેવું છે ત્યાં જઈને તો મોકલીને. હાલો નાખો તને.
હાલા આ સાઈડ છે ભાઈ. મોટો છે બધું. આપણે વયા ગયા ફરીને.
હજી આમ પાછળની સાઈડે છે, પાછળની સાઈડે છે. જો આ બધું હળંગ છે જ. હાલો આમ પાછળ જાય, પાછળ.
હા, મોટા મોટા ઘરે હો.
હા
આપણે ફરીને આમ ગુફા આવી છે અંદર. તો અંદર પગથિયા ઉતરતા હતા ને પેલા વારામાં.
ઓ હેલો,
આપણે બધે એવું લાગે પાણી ભરાયું છે.
તમને જો જાદુ દેખાડું. ઓય જય શ્રી રામ,
જય શ્રી રામ.
જોરથી જય શ્રી રામ. જોયું ને આ બધું છે. ઓ ઘર જ છે બધાય.
ઓ ભાઈ, પેલું છે ભાઈ પહાડ એવું છે. બહુ મસ્ત ભાઈ.
હમ
એમાં આ લોકોનો છતનો પાર્ટ નથી મળી આવ્યો. છત માટે ઘાસ, લાકડા અને માટીનો ઉપયોગ કર્યો છે. અહીંયા જોવામાં આવે ને તો one two three three stone અહીંયા છે, થ્રી સેન્ટરમાં છે અને થ્રી લાસ્ટમાં છે. આ સ્ટોનમાં એક કટ અહીંયા છે, એક કટ પેલી બાજુ છે. આ કટ જે છે ને એ મેલ ફિમેલ ઇન્ટરલોકિંગ આ સ્લાઇડિંગ સિસ્ટમ છે. પથ્થરને આવી રીતે ગ્રોઈન દ્વારા લોક કરવામાં આવે છે. એક ઉપર એક પથ્થર મળી આવે છે છતના હેઠ સુધી, કોલમ વન, કોલમ ટુ અને કોલમ થ્રી. આખા છતના પાર્ટનું વજન જે છે ને ઘાસ, લાકડા અને માટી એ ત્રણેય કોલમ ઉપર રહેશે. કચ્છ જે છે ને એ પહેલાથી ભૂકંપ ઝોન પાંચમાં છે, સેસ્મિક ઝોન પાંચ. ભૂકંપ આવશે ને અર્થક્વેક તો આખો ટેરેસનો પાર્ટ હલશે પણ પડશે નહીં, સ્લાઇડિંગ સિસ્ટમ. આ જ સિસ્ટમ આજે જાપાનમાં યુઝ થાય છે. હજારો વર્ષ પહેલા આપણા ભારતની અંદર યુઝ થઈ ચૂકી છે.
હા પતી ગયું, વેલા આવાય. ઓ મિત્રો, અમે જો અત્યારે બધું જોઈને બહાર નીકળી ગયા છે અને બહાર છે આર્મીની ગાડી ઊભી છે, તમને દેખાડી જેવી. એની પાસે તો અલાઉડ નહીં હોય કે એની પાસે જઈને વીડિયો બનાવીને એવું. તો સામે બેઠા એ નાસ્તો કરીએ છે. ત્રણ છે ઓફિસર, ગાડી ને એવું પડ્યું છે. આપણે જીતા કે આટો બાટો મારતા એની પાસે. હા જોતા આવી પહોંચી ગયા છે. અને આ જો આર્મી વાળાનું બધું કેમ્પ ને એવું છે, એ દેખાડવાનું એટલે બ્લર કર્યું છે. તો હવે નીચે જઈએ આપણે. હેલો, વાવ, ઓ એ વાવ, લોકેશન મસ્ત ભાઈ. ભાઈ અલગ જ એક્સપિરિયન્સ ભાઈ. જો હા થી સનસેટ થશે સામેથી, આપણે જોઈ શકો છો તમે મિત્રો. આમે સનસેટ થઈ છે હવે જો.
તો બધા ગરબા રહેશે અને બધા રીલ્સ ને એવું બનાવશે. જો બધા બધા રીલ્સ જ બનાવે છે બધી જગ્યાએ. જો રિટર્ન પાછા. જો બધી અમે હજી અડધા ગરબા ને એવું લેશે આપણે બધા. જો રિટર્ન એક.
हाथी पे सलीम है, हाथी पे सलीम है, चेतक पे राणा है, चेतक पे राणा है, हाथों में भाला है, हाथों में भाला है, ભાલા ફેંક કે મારા. આ ગીતમાં બીજી કડી આવે છે કે વીરો કી એક સેના લેકે, પણ અમુક જગ્યાએ કહેવાય છે વીરો કી એક સેના, અમુક જગ્યાએ કહેવાય ભીલો કી એક સેના. જ્યારે મહારાણા પ્રતાપ જંગલમાં રહેવા ગયા પછી એમણે હલ્દી ઘાટીનું લૂંટ- યુદ્ધ લડેલું અને ત્યારે મહારાણા પ્રતાપ જે જંગલમાં રહેતા હતા એ ભીલોને એક એકબીજા સાથે ભેગા કરી અને એ ભીલો સાથે યુદ્ધ લડવા ગયા હતા. એટલે એમાં બીજી કડી છે કે ભીલો કી એક સેના લેકે. इस झंडे में बड़े बड़े गुण है, इस झंडे में बड़े बड़े गुण है, रावण की लंका जलायो रे झंडा बजरंग बली का, रावण की लंका जलायो रे झंडा बजरंग बली का, लहर लहर लहरायो रे झंडा। श्री राम जय हनुमान, जय श्री राम। लहर लहर लहरायो रे झंडा बजरंग बली का, लहर लहर लहरायो रे झंडा बजरंग बली का। इस झंडे में बड़े बड़े गुण है, इस झंडे में बड़े बड़े गुण, झंडा बजरंग बली का, झंडा बजरंग बली का, लहर लहर लहरायो रे झंडा बजरंग बली का, लहर लहर लहरायो रे झंडा बजरंग बली का। जय श्री राम, जय हनुमान, जय हनुमान, जय श्री राम। लहर लहर लहरायो रे झंडा बजरंग बली का, इस झंडे में बड़े बड़े गुण है, झंडे में बड़े बड़े गुण है, केशव ने शाखा लगायो रे झंडा बजरंग बली का, केशव ने शाखा लगायो रे झंडा बजरंग बली का, लहर लहर लहरायो रे झंडा बजरंग बली का, लहर लहर लहरायो रे झंडा बजरंग बली का। जय श्री राम, जय हनुमान, जय हनुमान, जय श्री राम। जय करा वीर बजरंगी, हर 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 महादेव, हर हर महादेव।
जयकारा वीर बजरंगी। उठो जवान देश की वसुंधरा पुकारती,
જવાન દેશ કી વસુંધરા પુકારતી,
ये देश है पुकारता पुकारती माँ भारती।
ये देश है पुकारता पुकारती माँ भारती।
रगों में तेरे बह रहा है खून राम श्याम का,
रगों में तेरे बह रहा है खून राम श्याम का।
जगत गुरु गोविंद और राजपूती शान का,
जगत गुरु गोविंद और राजपूती शान का।
तू चल पड़ा तो चल पड़ेगी।
લીધો છે અને ફૂલ પવન છે નદી કાંઠે ને આમ જો ફૂલ પાણી ને સામાન. ક્યાં સો કિલોમીટર સુધી સીધું એકદમ? હે, હવે આ રોડ છે ઠેઠ સો કિલોમીટર એકદમ લાંબો, કે સીધો નહીં ક્યાંય વળાંક બળાંક કાંઈ નહીં ને. જો બધાય મારો
પથ્થરના
ડાકોર ના ડાકોર તારા બંગલરમાં ડાકોર, માખણ ચોર તારો ગલીએ ગલીએ ચોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોર ના ડાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
મીરાબાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, હે વિઠ્ઠલ
હરિ ઓમ વિઠ્ઠલા,
હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા
હરિ ઓમ વિઠ્ઠલા,
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા
હરિ ઓમ વિઠ્ઠલ વિઠ્ઠલ રામ હરિ ઓમ વિઠ્ઠલ હરિ ઓમ વિઠ્ઠલ.